મિત્રો, Vatva વિસ્તારની અંદર પારિજાત ઉપવનની પાછળ Ashapuri એન્કલેવ નામની 2 BHKના ફ્લેટની સ્કીમ આવેલી છે. એમાં આજે આપણે 99 વારનો 2 BHK flat જોઈશું. એમાં તમને બાલ્કની પણ મળી જવાની છે. અહીંયા મોટું તમને પાર્કિંગ મળી જાય છે. 7 માળનું બિલ્ડિંગ છે, રેડી પઝેશનમાં છે. નીચે ગાર્ડન મળશે, મોટો કોમન પ્લોટ છે અને એસપી રિંગ રોડથી માત્ર 5 મિનિટના અંતરે છે. 24 કલાક પાણી છે અને 24 કલાક સિક્યુરિટી છે. અહીંયા ઓટોમેટિક લિફ્ટ તમને અહીંયા મળી જવાની છે. 10 બાય 14નો તમારો અહીંયા ડ્રોઈંગ રૂમ રહેશે. 8.25 બાય 6.5નું તમારું કિચન છે. 3 બાય 6નો તમારો વોશયાર્ડ છે. અદાણીની ગેસ લાઇન છે અહીંયા. મિત્રો, તમારે ફ્લેટ જોવો હોય ને તો સ્ક્રીન પર જે બે નંબર લખ્યા છે એની પર ફોન કરો અને તમારી વિઝિટ બુક કરીને જોવા માટે પહોંચી જાઓ. લિમિટેડ યુનિટ હવે બાકી છે. કોમન ટોયલેટ અહીંયા તમને મળવાનું છે 5.5 બાય 3.5નું. તમારો માસ્ટર બેડરૂમ રહેવાનો છે 11.25 બાય 10નો અને પ્રાઇઝિંગ છે આની 22 લાખ રૂપિયા, ફક્ત 22 લાખ દસ્તાવેજ સાથે. નવી સ્કીમોમાં માળિયા નથી મળતા, અહીંયા તમને મળવાના છે. એટેચ ટોયલેટ તમારું 5.5 બાય 3.5નું રહેશે. જે મિત્રો આ Video દ્વારા અમારી સાથે નવા જોડાયો હોય એમને રિક્વેસ્ટ કે પ્લીઝ 7 સ્ટાર રિયાલિટીની ચેનલને અત્યારે જ Subscribe કરી લો. આવી ગયો તમારો બીજો બેડરૂમ 10 બાય 10નો. આમાં તમને બાલ્કની મળવાની છે. બાલ્કનીની સાઇઝ રહેશે 5.5 બાય 3.5. અહીંયા પાર્કિંગની અંદર તમને લેટર બોક્સની સુવિધા પણ મળવાની છે. બહુ સારું લોકેશન છે અને સારા ભાવમાં 2 BHK છે. પહોંચી જ જાઓ મિત્રો. જય હિન્દ, જય ભારત.